પોલીસ ઇબ્રાહીમ શેખની ધરપકડ કરી રૂપિયાનો ઓપ્પો કંપની નો ચોરાયેલ ફોન કબજે કર્યો હતો સુરત રેલવે પોલીસ દ્વારા મોબાઈલ ચોરીનો ગુનો ડિટેક્ટ કરવામાં આવ્યો આ કામમાં સી ઈ પોર્ટલ નો ઉપયોગ કરીને ચોરી થયેલ મોબાઈલ ફોન નો ટ્રેક કરવામાં આવ્યો હતો પોલીસ ટીમ ટ્રેનોમાં થતી ચોરી અને ડિટેક્ટ ગુનાઓને શોધી કાઢવા અને ભવિષ્યમાં આવા ગુનાઓ થતા અટકાવવા માટે વિશેષ સૂચનાઓ આપી હતી નાયબ પોલીસ અધિક્ષક શ્રી ડીએચ ગોર અને પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એચડી વ્યાસના માર્ગદર્શન હેઠળ કોન્સ્ટેબલ ઉમેશભાઈ પિતામ્બરભાઈ અને વુમનના કોન્સ્ટેબલ પનીનાબેન વિજયભાઈ આ કેસની તપાસ કરી સી એઆઈઆર પોર્ટલ દ્વારા એક્ટિવ થયેલા મોબાઈલ ફોનના નંબરના એસડીઆર આધારે શંકાસ્પદ વ્યક્તિનું નામ અને સરનામું મેળવવામાં આવ્યું તપાસ દરમિયાન ખલીલ ઇબ્રાહીમ શેખ નામના શંકાસ્પદ વ્યક્તિને પાટણવાડ અકબર સહિત ટેકરાર ઉસ્તમપુરા પાસેથી ઓપ્પો કંપનીનો બ્લુ કલરનો મોબાઈલ ફોન બરામદ કરવામાં આવ્યો જેની કિંમત રૂપિયા આઠ હજાર પાંચસોથી આ મોબાઈલ ફોનની ચોરીનો ગુનો ડિટેક્ટ હતો જેનો ભેદ આ રીતે ઉકેલવામાં આવ્યો કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ આઝાદ ન્યૂઝ સુરત